Porbandar માં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટી દ્વારા સરદાર એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગાંધી મેમોરિયલથી પ્રારંભ થયેલી આ પદયાત્રામાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર Mansukh mandaviya તેમજ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી Arjun modhvadiya ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા અધિકારીઓ, પક્ષ પદાધિકારીઓ તથા મોટી સંખ્યામાં શહેરીજનોએ પણ આ પદયાત્રામાં જોડાઈને એકતાનો સંદેશ આપ્યો હતો. પદયાત્રા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ આગળ વધી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ સુધી પહોંચી અને લોહપુરુષને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
Porbandar ખાતે સરદાર એકસો પચાસ નિમિત્તે એક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર નગરજનો, શ્રેષ્ઠીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ યુનિટી માર્ચની અંદર જોડાયા. સરદાર એક એવું વ્યક્તિત્વ, સરદાર સાહેબે પાંચસો બાસઠ રિયાસત એક કરી વર્તમાન ભારતનું સ્વરૂપ આપ્યું. એવા સરદાર સાહેબના જીવન કવનમાંથી પ્રેરણા લઈને આપણે પ્રધાનમંત્રી શ્રી મોદીજીની વિકસિત ભારતની કલ્પનાને ચરિતાર્થ કરવા માટે આત્મનિર્ભરતા, સ્વાવલંબનના આધાર પર, સ્વદેશીના આધાર પર નવા ભારતના નિર્માણનો સંદેશો પણ આ યાત્રા દરમિયાન જનતાને આપ્યો.